નાણાકીય સુરક્ષાની યાત્રા એક સરળ પગલાંથી શરૂ થાય છે. બચત શરૂ કરો. તમે જેટલું વહેલું શરૂ કરો એ વધુ સારું. પરંતુ એકલા બચત એ માત્ર શરૂઆત છે. તમારા ભવિષ્યને સાચા અર્થમાં સુરક્ષિત કરવા માટે તમારે બચતથી રોકાણ સુધી પ્રગતિ કરવાની જરૂર છે. જ્યારે તમે રોકાણ કરો છો ત્યારે તમે તમારા પૈસાને નિષ્ક્રિય રહેવા દેવાને બદલે કામ પર લગાવો છો. સમય જતાં તેને વધતો અને મલ્ટીપ્લાય થતો જુઓ. તમે પૈસા કમાવા માટે સખત મહેનત કરો છો, તો તમારા પૈસાને પણ તમારા માટે ભારે મહેનત કરવા દો. સમજદારીપૂર્વક રોકાણ કરો અને પુરસ્કારો મેળવો. સંપત્તિનું રહસ્ય માત્ર સખત મહેનત જ નથી, તે પાવર ઓફ કમ્પાઉન્ડિંગનો ઉપયોગ કરે છે. તમે તમારા રોકાણને જેટલો વધારે સમય આપો છો, તેટલો જ તે વધશે. આજે જ રોકાણ કરો અને આવતીકાલને સુરક્ષિત કરો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.